હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ભરેલા મરચાં. જે ભરેલા મરચાં બનાવશો તો શાકની પણ જરૂર ના પડે એવા સરસ બનીને તૈયાર થશે અને લુખ્ખા ખાઈ જશો એટલા સરસ બનશે. કિલો કિલો મરચાં એકસાથે બનાવીને ખાય એવા ટેસ્ટી બનીને તૈયાર થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં મેં અહીંયા લાલ લીલા મરચાં લીધા છે, જે તીખા નથી, મોરા છે. તમને સ્પાઇસી પસંદ હોય તે પ્રમાણે તમારે લેવાના. મોરા મરચાં ધોઈ એને ચોખ્ખા કરી લેવાના. ત્યાર પછી આ રીતે કટ લગાવી દેવાની. તો બીનો ભાગ હોય વધારે પડતો તો કાઢી નાખવાનો, આછો બીનો ભાગ હોય તો ના કાઢીએ તો પણ ચાલે. તો થોડો વધારે ભાગ હોય તો એટલો બી છે એ કાઢી દેવાના. તો બધા મરચાંને આ રીતે આપણે કાપા કરી અને બીજ ફટાવી અને તૈયાર કરી દઈશું. તો મરચાં છે એ મોટા હોય તો મસાલો ભરીને સરસ બનીને તૈયાર થાય છે. તો મરચાં જ્યારે આપણે ભરવાના હોય ત્યારે આપણે મોટા જ મરચાંનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને જે મસાલો બનાવીએ છીએ એ બહુ જ સરસ એવો બનીને તૈયાર થાય છે. તો હવે આપણે મસાલો બનાવવા માટે ગેસ ઉપર પેન રાખી દઈશું અને ચમચી જેટલું તેલ નાખી અને અડધો કપ ચણાનો લોટ નાખી અને આપણે શેકી લેવાનો છે. ચણાનો લોટ કે બેસન ગમે તે હોય ચાલે. તો અહીંયા લોટ નાખી અને આપણે હવે શેકી લેવાનો છે એકદમ સરસ રીતે. તે શેકાશે લોટ એટલે એનો કલર છે એકદમ બદલાઈ જશે અને સુગંધ પણ ખૂબ જ સરસ એવી આવશે. તો કલર છે એ તમે જોઈ શકો છો, આપણા લોટનો એકદમ બદલાઈ ગયો છે, લાલ પડતો થઈ જાય એટલે આપણો ચણાનો લોટ છે એ શેકાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પેનમાંથી લોટ છે એ કાઢી લેવાનો છે. તો આપણો લોટ એકદમ સરસ એવો શેકાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે હું એને એક બાઉલમાં કાઢી અને તૈયાર કરી લઉં છું, જેથી ફટાફટ આપણો લોટ ઠંડો થઈ જાય અને સ્ટફિંગ છે એ ફટાફટ બનીને રેડી થઈ જાય. જ્યાં સુધી લોટ આપણો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો અહીંયા અડધો કપ મેં ખાટું મીઠું ચવાણું લીધું છે. ખાટું મીઠું ચવાણું ન હોય તો તમે સિંગ પણ લઈ શકો છો અહીંયા, અને જો એમ જ બનાવતા હોય તો મસાલા કેવી રીતે કરવા એ હું આગળ તમને જણાવી દઈશ. તો ખાસ જરૂરથી છેલ્લે સુધી જોજો, બહુ જ સરસ બનશે અને બનાવવાની રીત પણ થોડી અલગ છે. તો અહીંયા ચવાણાનો લોટ જે મિશ્રણ છે આપણે ગ્રાઇન્ડ કરીને રાખ્યું એ આપણે નાખી દીધું છે. હવે મસાલા કરી દઈશું. તો સ્વાદ પ્રમાણે આપણે એની અંદર મીઠું નાખીશું, ચપટી જેટલી હિંગ નાખી દઈશું. હિંગનો સ્વાદ છે એ એકદમ સરસ એવો આવે છે. સાથે આપણે ધાણા જીરું છે, જો તમે ચણાનો લોટ ખાલી લીધો હોય તો ધાણા જીરું છે 3 ચમચી લઈ લેવાનું, ચણાનો લોટ જેથી ચીકણો નહીં લાગે. તો અહીંયા 1.5 ચમચી ભરીને મેં ધાણા જીરું લીધું છે, સાથે ચમચી એટલા સફેદ તલ લીધા છે અને અહીંયા આમચૂર પાવડર લીધો છે. તમે લીંબુનો રસ પણ લઈ શકો છો, મેં ખટાશ માટે આમચૂર લીધો છે અને લીલા ધાણા નાખી દઈશું. હવે અહીંયા ઘણા લોકો છે એ લાલ મરચાંનો પણ ઉપયોગ કરતા હોય છે, તો તમે કાશ્મીરી મરચું પણ નાખી શકો છો. મોણ માટે એક જ ચમચી તેલ નાખીશું, કેમ કે ચવાણું છે એ પણ તળેલું હોય છે એટલે મોણમાં વધારે પડતું તેલ આપણે નહીં નાખીએ. હવે હું અહીંયા હળદર નાખવાનું ભૂલી ગઈ હતી એટલે મેં પાછળથી હળદર નાખી છે, એ પણ નાખી અને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું હળદરને.
અને ખાંડ, દળેલી ખાંડ પણ આપણે નાખી દઈશું, જેથી ટેસ્ટ છે એ ખાટો મીઠો એકદમ સરસ એવો આવે. તો અડધી ચમચી ભરીને ખાંડ નાખી દીધી છે. બધી વસ્તુ મસાલો મિક્સ કરી અને એકવાર ટેસ્ટ કરી લેવાનો. જો કોઈ પણ વસ્તુ ઓછી હોય, ગળપણ કે ખટાશ, તો તમે પાછળથી એડ કરી શકો છો. હવે સાથે આપણે થોડું પાણી નાખીશું. પાણી નાખવાથી શું થશે કે જ્યારે મરચું આપણે તળી શેકશું ત્યારે જે મરચાં તડકો કરશું ને તો એની અંદર બફાઈ જશે લોટ એકદમ, અને જે સુગંધ એકદમ મસ્ત આવશે અને ખાવાનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. એટલે 1થી 1.5 ચમચી જેટલું છેલ્લે આપણે પાણી નાખી અને મિક્સ કરી દેવાનું છે મસાલાની અંદર. પછી જ આપણે સ્ટફિંગ ભરવાનું છે. તો તમે આ રીતે થોડું પાણી નાખશો ને તો મસાલાનો જે સ્વાદ છે ને ડબલ થઈ જાય છે. ઘણા લોકો મસાલાની અંદર પાણી નથી નાખતા, ખાલી મોણ કરી અને મૂકી દે છે. પરંતુ તમે આ રીતે પાણી નાખેલું હશે ને તો અંદરથી જે લોટ બફાશે ને ત્યારે એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે મરચાંને આપણે એકદમ સરસ રીતે આ રીતે ભરી અને તૈયાર કરી લેવાના છે. તો બધા જ મરચાં હું આ રીતે ભરીને તૈયાર કરી દઉં છું. તો મરચાં આપણા ભરાઈને રેડી થઈ ગયા છે અને જે મસાલો વધ્યો છે એનો આપણે મરચાંની અંદર જ ઉપયોગ કરી લઈશું વઘારમાં. તો હવે મરચાંનો વઘાર કરવા માટે અહીંયા 2 મોટી ચમચી જેટલું આપણે તેલ નાખી દઈશું પેનની અંદર, અને તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર રાઈ નાખી દેવાની છે. રાઈ એકદમ સરસ ફૂટવા લાગે ત્યાર પછી આપણે એની અંદર હિંગ નાખીશું. તો રાઈ એકદમ સરસ રીતે અહીંયા ફૂટી ગઈ છે. તો હિંગ નાખી અને 1/4 ચમચી જેટલી હળદર નાખી મરચાં નાખી દેવાના છે. હવે મરચાંને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને થોડીવાર માટે સાતડીશું. ઘણા લોકો ખાલી સાતડેલા જ મરચાં હોય ત્યારે ભરેલા મરચાં એ રીતે જ ખાતા હોય છે. તો સાતડેલું મરચું પસંદ હોય તો તમે એ રીતે પણ રાખી શકો છો, પરંતુ જે રીતે મેં બનાવ્યું છે ત્યારે હું તમને કહીશ, જો એ રીતે તમે બનાવશો ને તો મરચાં છે એ પોચા થઈ જશે, કડક પણ નહીં લાગે અને મસાલો પણ એકદમ સરસ બફાઈને રેડી થઈ જશે. તો અહીંયા મરચાંને અલટ પલટ કરતાં કરતાં તમે જોઈ શકો છો 3 મિનિટ જેવો સમય થયો છે અને મરચાંમાં એકદમ સરસ એવી ડિઝાઇન થઈ ગઈ છે. તો મરચાંને ફેરવી અને આ રીતે બધા જ મરચાંમાં ડિઝાઇન થઈ જાય ત્યાં સુધી આપણે તળવાના છે તેલમાં. ત્યાર પછી આપણે એની અંદર આગળ પ્રોસેસ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો મરચાં એકદમ સરસ થઈ ગયા છે. તો હવે એની ઉપર આપણે મસાલો જે વધારે રાખ્યો છે એ નાખી દેવાનો છે. આ મરચાંનો મસાલો નાખીએ ને એનો ટેસ્ટ પણ બહુ જ સરસ એવો આવે છે ઉપરથી. અને સાથે સફેદ તલ, તો તલનો તમે વઘારમાં પણ ઉપયોગ કરી શકો છો અને આ રીતે ઉપરથી પણ નાખી શકો છો. લોટ નાખ્યા પછી આપણે એને મિક્સ કરી દેવાનો છે. લોટ પહેલેથી નથી નાખવાનો, જ્યારે મરચાં એકદમ સરસ સતળાઈ જાય, ડિઝાઇન પડી જાય ત્યાર પછી જ નાખવાના. અને છેલ્લે આપણે આને મરચાં ગેસની ફ્લેમ લો કરી અને 3થી 4 ચમચી જેટલું પાણી આ રીતે હાથથી છાંટી અને હવે પ્લેટ બંધ કરી દેવાની છે. 2થી 3 મિનિટ માટે બફાવા દેવાના છે. જો તમારે પાણી અંદર ન નાખવું હોય તો પ્લેટ ઢાંકી અને ઉપર તમે પાણી નાખી વરાળે પણ બાફી શકો છો, પરંતુ પાણી આ રીતે છાંટીને મરચાં બાફો ત્યારે મરચાં એકદમ સરસ બફાઈ જાય છે અને એનો સ્વાદ બહુ જ સરસ આવે છે. હવે મરચાં રેડી થઈ ગયા છે તો ઢક્કણ ઢાંકી ગેસની ફ્લેમ બંધ કરી 4થી 5 મિનિટ માટે રાખી દેવાના છે, ઠંડા થાય ત્યાં સુધી.
જેથી મરચાં છે એકદમ બફાઈ જશે બહુ જ સરસ એવા અને સ્વાદ પણ બહુ જ મસ્ત આવશે. તો જો તમને મારી મરચાંની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને મારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો તૈયાર થઈ ગયા છે આપણે ભરેલા મરચાં, જેમાં શાકની પણ જરૂર ના પડે એવા સરસ બનીને તૈયાર થઈ ગયા છે અને લુખ્ખા લુખ્ખા ખાઈ જાવ એટલા સરસ બનીને તૈયાર થાય છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારા ભરેલા મરચાંની રેસીપી કેવી લાગી છે. તો અહીંયા તમે જોઈ શકો છો, હું નજીકથી પણ બતાવું છું, બહુ જ સરસ એવા બનીને તૈયાર થઈ ગયા છે અને જ્યારે બનશે ને ત્યારે એની સુગંધ પણ બહુ જ સરસ આવે છે. આ રીતે બફાઈ ગયેલું મરચું તમને બાજુથી પાસેથી બતાવું છું, તમે જોઈ શકો એકદમ સરસ મરચું બફાઈ જાય છે અને અંદરથી જે પાણી નાખીને મસાલો બનાવ્યો હોય ને છાલે એક ચમચી, તો એનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. તો જરૂરથી એકવાર તમે આ રીતે ટ્રાય કરજો. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.